પાટીદાર અગ્રણી જીગીશા પટેલના વિરૂદ્ધમાં પત્ર વાયરલ થયો છે. જીગીશા પટેલના વાળ પકડીને સ્ટેજ પર લાવવાની ધમકી અપાઈ. સમગ્ર મુદ્દે જીગીશા પટેલે એસપીની મુલાકાત લઈ રજૂઆત કરી છે. નનામી પત્રને લઈને જીગીશા પટેલે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે. ગોંડલમાં રાજુ સખિયાની ઓફિસે પત્ર મળ્યો. નનામી પત્ર મુદ્દે કાયદાકીય પગલાં ભરીશું. અમુક તત્વો દ્વારા મને ફોન કરી ધમકી આપવામાં આવે છે. એસપીને રજૂઆત કરી પ્રોટેક્શનની માંગ કરી છે. પ્રોટેક્શન ન મળે તો પણ હું આવા તત્વોથી ડરવાની નથી.
સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જીગીશા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદાકીય લડાઈ લડવાના છીએ. ફિટ્ટુઓ જેને કહેવાય, જેના નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ, એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે. પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્ય પોલીસ પ્રોટેક્શનની માંગણી કરી છે, પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ.